અર્થાત વૈષ્ણવતા એ શું છે, વૈષ્ણવત્વ એ શું છે? બહુ સામાન્ય રીતના, બહુ સરળ ભાષામાં જો મારે કહેવું હોય તો એમ કહી શકાય કે આ ભૂતલ પર દેવથી પણ કોઈ શ્રેષ્ઠ જેના વ્યક્તિત્વનું નિર્માણ કરવામાં આવે છે, જેનામાં દેવત્વથી પણ કઈ શ્રેષ્ઠપણું રહેલું છે, એને વૈષ્ણવત્વ. એક વૈષ્ણવનો જો સંગ પ્રાપ્ત થાય તો એ વૈષ્ણવના સંગ માટે થઈને શ્રીમદ ભાગવત વગેરે એ ગ્રંથોની અંદર એવું પ્રતિપાદિત આવે છે કે સ્વર્ગાદિ લોકોનું જે સુખ છે એ સુખ પણ તૃણ સમાન છે. જો અમને એક ક્ષણ, અડધી ક્ષણ પણ જો અમને ભગવત ભક્તોનો સંગ થાય, વૈષ્ણવોનો સંગ થાય, વૈષ્ણવોનું સાનિધ્ય જો અમને પ્રાપ્ત થાય, તો શ્રીમદ ભાગવતની અંદર એવું નિરૂપિત કરવામાં આવે છે કે એ જીવો કહે છે કે એની સામે અમને સ્વર્ગનું જે સુખ છે એ પણ અમને તૃણ સમાન, અમે એને લેશ માત્ર પણ ગણતા નથી. તો વિચાર કરો કે આ વૈષ્ણવત્વ એ શું છે? વૈષ્ણવત્વ એવો એક દુર્લભ સ્વરૂપ વૈષ્ણવનું છે જે શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીએ કૃપા વિચારી અને આપણને એ વૈષ્ણવ શ્રેણીની અંદર મૂક્યા. શ્રીમદ ભાગવતના પંચમ સ્કંદની અંદર એવું પ્રતિપાદિત કરવામાં આવે છે કે દેવતાઓ બધા એક સાથે ભેગા મળી અને ઉપરથી નીચે જુએ છે, તો નીચે જોતા એમને દ્રશ્ય દેખાય છે કે જે વૈષ્ણવો છે એ વૈષ્ણવોના આચાર, એ વૈષ્ણવોનું સ્વરૂપ અને એ વૈષ્ણવો ઉપર શ્રી ઠાકોરજીની કૃપા, આ ત્રણ વસ્તુ જ્યારે એ દેવગણો ઉપર જુએ છે ત્યારે તેઓ પરસ્પર કહે છે કે અમને આ વૈષ્ણવોથી ઈર્ષા થાય છે. બહુ અદ્ભુત, બહુ અદ્ભુત વાત કરી કે અરે આ જીવોના સૌભાગ્યને તો જુઓ, આમનું સૌભાગ્ય કેવું છે કે એમણે સાક્ષાત દુરારાધ્ય એવા ભગવાનને પ્રસન્ન કરી લીધા છે. એ ભગવાન એમને ત્યાં પ્રસન્ન થઈને વિદ્યમાન છે, પ્રસન્ન થઈને એમની સર્વ સેવાઓને અંગીકાર કરી રહ્યા છે, એમના સર્વ મનોરથો પૂર્ણ કરી રહ્યા છે. જે પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમનું આજે પણ એવા મોટા મોટા યોગીન્દ્ર મુનિન્દ્ર એવી ગહવર એવી કંદરાઓમાં બેસી અને આજે પણ એ પદનખ ચંદ્રિકાનું સહસ્ર વર્ષોથી લઈને આજ સુધી ધ્યાન કરી રહ્યા છે, પણ હજી સુધી એ પદનખ ચંદ્રિકાના પણ દર્શન એને નથી થતા. આ બાજુ એક વૈષ્ણવના ઘરે શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીની કૃપાથી જે પ્રભુ પધારે છે, સર્વપ્રથમ તો એ પ્રભુ સંકલ્પ લે છે કે એનમ ઉદ્ધરિષ્યામી, આના ઘરે જઈને સૌથી પહેલા આનો ઉદ્ધાર કરીશ, ઉદ્ધાર કરી આના સર્વ વસ્તુને અંગીકાર કરીશ. શ્રી મહાપ્રભુની કાનીથી આ જીવ જો મને કેવલ એક મિશ્રી પણ ધરશે તો મિશ્રીને પણ હું એનું સર્વસ્વ માનીને અંગીકાર કરીશ. અહો અમીષા કિમકારી શોભનમ, અરે આ શોભા તો જુઓ, આવું આ વૈષ્ણવજનોએ શું કર્યું છે? યૈર જન્મ લબ્ધમ નૃષુ ભારતાજીરે, જેઓ આ ભારત વર્ષમાં જન્મ લઈ આચાર્ય પરંપરાની અંદર વૈષ્ણવ પરંપરામાં આવી અને માર્ગીય ઉભય દીક્ષા, નામ દીક્ષા અર્થાત શરણ દીક્ષા અને નિવેદન દીક્ષા, એ ઉભય દીક્ષાને ગ્રહણ કરી અને જે જીવ સેવા પરાયણ છે એવા જીવને જોઈ દેવતાઓ કહે છે મુકુંદ સેવોપૈકમ સ્પૃહાહિનઃ. જે ભગવાન મુકુંદની આ સેવા પરાયણ છે એવા વૈષ્ણવોને જોઈને અમને દેવતાઓને સ્વર્ગમાં છીએ, અગણિત સુખ ભોગ વિદ્યમાન છે, છતાં અમને આ લોકોથી ઈર્ષા થાય છે. શ્રીમદ ભાગવતના એવા અનેકો પ્રસંગોમાં એવું સ્પષ્ટ વર્ણન આવે છે કે જ્યારે બ્રહ્માદિ દેવો જ્યારે જ્યારે આપત્તિમાં આવ્યા ત્યારે ભગવાન પાસે જાય છે અને જ્યારે પ્રભુ પાસે જાય, પ્રભુના દર્શન કરે છે, સન્મુખ જાય છે, ત્યારે શ્રીમદ ભાગવત પ્રમાણ આપે છે કે બ્રહ્મા અને શિવ થી અતિરિક્ત અન્ય કોઈ પણ પ્રભુના ચરણ સુદ્ધાના દર્શન નથી કરી શકતા. એવું અપરિમિત અસીમ તેજ ભગવાનમાં વિદ્યમાન છે. એ બ્રહ્માદિ દેવો પણ અંજાઈ જાય છે, ભગવાનને વિનંતી કરે છે, કૃપા કરીને હે પ્રભુ આપ નયન ગોચર થાવ, આપ નયનગામી થાવ. અને ભગવાન જ્યારે આપ ઈચ્છે ત્યારે કેવલ આ શિવ વિરંચી આ બે દેવને પ્રભુ દર્શન આપે છે. આવા દુરારાધ્ય ભગવાન એક વૈષ્ણવને ત્યાં પોતાનું ઘર માની, એ જીવને પોતાનો માની, સર્વેષામ પ્રભુ સંબંધો નવરત્ન, સર્વેષામ પ્રભુ સંબંધો ન પ્રત્યેકમિતિ સ્થિતિ. આત્મનિવેદન વખતે, બ્રહ્મ સંબંધ વખતે કેવલ એકલા એ જીવનો સંબંધ નથી થયો, પણ એ જીવને લગતા સર્વ પદાર્થોનો સંબંધ ભગવાન સાથે થાય છે. તો એ સર્વ પદાર્થોને ભગવાન પોતાના માની, એ જીવને પોતાનો માની અને એ જીવના સકલ મનોરથોને પૂર્ણ કરવા, એ જીવને અલૌકિક ભજનાનંદની પ્રાપ્તિ કરાવી આ ભગવાન પોતાનું સ્વકર્તવ્ય માની અને આપ કરી રહ્યા છે. આવો દુર્લભ દુર્લભતમ એવો જ્યારે આ ભક્તિ માર્ગ પ્રાપ્ત થાય, વૈષ્ણવતા પ્રાપ્ત થાય, તો ખરેખર આપણે બધા મહત ભાગ્યવાન છીએ.
મહાભાગ્યશાળી છીએ. પેલો પ્રસંગ લગભગ બધાએ સાંભળ્યો હશે. બ્રહ્માજી વિચાર કર્યો કે આજે મારે ભગવાનનું અધરામૃત લેવું છે, કેમ કરીને લઉં, કેવી રીતના કરીને મેં ગ્રહણ કરું? વિચાર કર્યો, આમને આમ જઈશ તો ભગવાન મને જોઈને નહીં, મને જોઈને આ ગોપ બાળકો બધા ભાગી જશે. વિચાર કર્યો વેશ બદલીને જાઉં તો કહ્યું અંતર્યામી છે, આ તો મને જાણી જશે, તો પણ નહીં આપે, તો હવે શું કરવું? તો વિચાર કર્યો અહીંયા ભોજન કરીને આ જલના ખાબોચિયામાં પ્રભુ હાથ ખાસા કરવા પધારશે, ત્યાં એક માછલું બનીને બેસે, જે હાથમાં નાની કણ જે ચોટી હોય અધરામૃતની, એ જો એમાંથી વિખૂટી પડે તો એને હું ગ્રહણ કરી લઉં. માછલું બનીને ત્યાં બેઠા છે પણ એને પ્રાપ્ત નથી થતું. એ શ્રી ઠાકોરજીની અધર સુધા શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીની કૃપાથી આપણે સૌ રોજ ગ્રહણ કરીએ, રોજ આપણે એને ગ્રહણ કરીએ છીએ. આ વૈષ્ણવત્વ છે. ભગવાનના અતિ પ્રિયમાં પ્રિય કોઈ હોય એ લક્ષ્મીજી છે, જે ભગવાનના અર્ધાંગીની છે, જે પ્રભુની પાદ સેવન ભક્તિ કરી રહ્યા છે. પણ જ્યારે નિજ ભક્તોનો પ્રશ્ન આવે, જ્યારે પોતાની નિર્ગુણ સૃષ્ટિનો પ્રશ્ન આવે છે, ત્યારે ભગવાન કહે છે મને એ લક્ષ્મીજી પણ એટલા પ્રિય નથી લાગતા. ન તથા પ્રિયતમો આત્મયોનિર ન શંકરઃ. બ્રહ્મા મારો પુત્ર છે, એ બ્રહ્મા મારી કમલ નાભીમાંથી પ્રકટ થાય છે, મારો પુત્ર, હું એનું સર્જન કરનાર છું. એક પિતાને પુત્ર કેટલો વાલો હોય, પ્રાણથી પણ પ્રિય હોય. ભગવાન કહે છે મને બ્રહ્મા પણ એટલા પ્રિય નથી. અહર્નિશ મારું ધ્યાન ધરનારા, નિત્ય નિરંતર સમાધિસ્થ થઈને જે મારા યુગલ પાદારવિંદનું ધ્યાન ધરે છે એવા શિવજી પણ મને પ્રિય નથી. નચા સંકર્ષણ, જે પોતાની સહસ્ર જીહ્વા દ્વારા અહર્નિશ મારું યશોગાન ગાઈ રહ્યા છે એવા શેષજી પણ મને પ્રિય નથી. ન શ્રીહી, જે અહર્નિશ મારી પાદ સેવન ભક્તિ કરે છે એવા લક્ષ્મીજી પણ મને પ્રિય નથી. એટલા પ્રિય મને મારા નિજ ભક્તો છે. આ વૈષ્ણવ છે. સુરદાસજી લખે છે ભગવાનનો સ્વભાવ કેવો છે પોતાના નિજ ભક્તો માટે? તો કહ્યું ભક્તૈ કાજ લાજ હિય ધરી કે પાય પયાદે થાવ. પોતાના નિજ ભક્તોનું જ્યારે કાર્ય આવે છે ત્યારે શ્રી ઠાકોરજી આ ખુલ્લા ચરણે દોડીને પધારે. આ વૈષ્ણવતા છે. આવું વૈષ્ણવત્વ આપણને સૌને પ્રાપ્ત થાય. આ પ્રકારની શ્રેણીમાં આપણે સૌ છીએ. હવે થોડું આત્મચિંતન કરો કે જે પ્રકારની શ્રેણીમાં આપણે છીએ, શું એના અનુરૂપ આપણું સ્વરૂપ છે ખરા? બહુ સામાન્ય રીતના સમજાવું કે કોઈ વ્યક્તિ ડોક્ટરની ઓફિસમાં, એના ક્લિનિકમાં, એના ડોક્ટરની પોતાની સીટ ઉપર જઈને બેઠો છે, પણ ડાક્ટરી જાણતો નથી. દવા લેવાય એની પાસેથી? રિપોર્ટ બતાવાય એને? ઇન્જેક્શન લેવાય એના પાસે? મારા પોરબંદરમાં ન લે, બજાણામાં લેતા હોય તો સારું. ના લેવાય, કારણ કે એ જે સ્થાન ભલે એ છે, પણ એ સ્થાનને અનુરૂપ એ વ્યક્તિ નથી. આવું દુર્લભ વૈષ્ણવત્વ આપણને પ્રાપ્ત થાય છે. અલૌકિક શરણ મંત્ર આપણને પ્રાપ્ત થાય છે. નિવેદન ભગવાનમાં આપણું આત્મનિવેદન થાય છે, બ્રહ્મ સંબંધ થાય છે. જે જીવ તિરોહિત આનંદ વાળો હતો એ જીવનો આનંદ પુનઃ પાછો બ્રહ્મ સંબંધ દ્વારા પ્રકટ થાય છે. ભગવાનની સાથે સંબંધ થતા પુનઃ એ આનંદાંશ જીવનો પ્રકટ થાય છે. ભજનાનંદને જીવ પ્રાપ્ત કરે છે. આટલું સૌભાગ્ય પ્રાપ્ત કર્યા પછી પણ આપણે આપણા જીવનની કેવી દશા બનાવી છે? કેવલ બે કંઠી પહેરી લીધી, નામ નિવેદન દીક્ષા લઈ લીધી અને બસ આપણે એમ માનીએ છીએ કે હવે જીવનનું બધું જ કાર્ય પૂર્ણ થઈ ગયું. આ એક બહુ મોટી ભ્રમણા છે. તો એવું કરો કે ઘરમાં રોજ સવાર સાંજ રસોઈ બનાવો પણ ખાઓ નહીં. પાક સાધી લ્યો પણ એને ઉદરમાં ન મૂકો, તો એ પાક કઈ કામ ન. તો આ તમારી નામ નિવેદનનો શું અર્થ છે કે જ્યારે તમે ઠાકોરજીથી વિમુખ, શ્રી મહાપ્રભુજીથી વિમુખ છો, શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતો જીવનમાં આત્મસાત નથી કર્યા. શરીરાય મહાપ્રભુનું વચનામૃત અનેકો વખત મારા પ્રવચનોમાં કહું છું, એક વૈષ્ણવ થઈને જેણે શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીનો આશ્રય નથી કર્યો, શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીના યુગલ ચરણારવિંદમાં જે જીવની પ્રીતિ નથી, નચ દ્રષ્ટા સુબોધિની, જેણે પોતાના એક વૈષ્ણવ થઈને શ્રી વલ્લભના માર્ગમાં આવીને જેણે શ્રી મહાપ્રભુજીના શ્રી ગુસાઈજીના ગ્રંથો આપના વચનામૃતો આજ સુધી શ્રવણ નથી કર્યા, આજ સુધી જોયા નથી, વાંચ્યા નથી, આવો અલૌકિક સેવા માર્ગ શ્રી વલ્લભે આપે પ્રકટ કર્યો છે. એવા અલૌકિક સેવા માર્ગમાં આવીને જેણે કૃષ્ણ સેવા નથી કરી, શરીરાય મહાપ્રભુ આપ ત્યાં સુધી આજ્ઞા કરે છે કે વૃથા તજ્જન્મ ભૂતલે, એનો આ ભૂતલ પર જન્મ વ્યર્થ છે.
વ્યર્થ છે, નિરર્થક છે. શ્રી મહાપ્રભુજી સમજાવે છે કે એક વૈષ્ણવ કેવો હોવો જોઈએ. ભલે પોતે ગૃહસ્થ થઈને પણ, ગૃહસ્થિત્વા સ્વધર્મતા, ગૃહસ્થાશ્રમમાં રહીને પણ ભલે એ ભગવત પરાયણ રહે, પણ એ ગૃહસ્થાશ્રમમાં પણ એને ધ્યાન રાખવાનું છે કે એનું લૌકિક અને એનું વૈદિક આ બંને કાર્ય કરવાના, નહીં કરવાના એમ નહીં, કરવાના, પણ કાપટ્યા, કપટથી કરવા. એ કાર્યો કપટથી થાય. કપટ એટલે જે આપણે આપણા લોકની અંદર જે છલના રૂપમાં જોઈએ છીએ એ છલ નહીં. કપટને આપણે એને બહુ સામાન્ય ભાષામાં કહું તો ચીટિંગ, દગાબાજી, એને આપણે કપટ કહીએ આપણા લોક ભાષામાં. પણ શાસ્ત્રમાં કપટનો અર્થ છે કે વાસ્તવિકતા ન બતાવી અને ગૌણ પ્રયોજનથી કરવામાં આવતા કાર્યને કપટ કહેવાય. બહુ સામાન્ય રીતના સમજાવું, એક વ્યક્તિ પુત્ર પણ છે, એના સંસારમાં એના લોક ધર્મમાં પુત્ર પણ છે, પતિ પણ છે, પિતા પણ છે, માતા પણ છે. આ બધા જ સંબંધો, એ સંબંધોના એક એક કેરેક્ટરને એક વ્યક્તિ નિભાવે છે. પણ એ ભલે પુત્ર થયો, એ ભલે પિતા થયો, એ ભલે બંધુ થયો, પણ એને પિતા, પુત્ર, બંધુ વગેરે એક બંધુપણાથી, પુત્રપણાથી કે પિતાપણામાં લિપ્ત નથી થવાનું. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર ભગવાન આજ્ઞા કરે છે, બ્રહ્મણ્યાધાય કર્માણી. એક વૈષ્ણવનું જીવન કેવું હોવું જોઈએ? તો કહ્યું એના સર્વ કર્મો એ ભગવાનને સમર્પિત થયેલા હોવા. કોઈ પણ કર્મ કરે, છેલ્લે એકમાત્ર ગોપીજન વલ્લભ પ્રીત્ય, એકમાત્ર ભગવાનને પ્રાપ્ત થાવ એ અર્થથી એના સર્વ કર્મ થવા જોઈએ. અને એ કર્મ પણ કેવા? તો કહ્યું સંગમ ત્યક્ત્વા, લૌકિક, ભૌતિક, સાંસારિક, ઇહલોક સંબંધી સર્વ સંગોનો ત્યાગ કરી અને એકમાત્ર ભગવત પરાયણતાને સાધતા એના સર્વ કર્મો ભગવત પરાયણ હોવા જોઈએ. એનું ફળ શું કહ્યું? એની અવસ્થા કેવી કહી? એનું સ્વરૂપ શું છે? તો ત્યાં કહ્યું એ જીવે એવી રીતના રહેવાનું છે. જ્યારે આ વાત કોઈ કહે તો એક વારમાં સમજમાં ના આવે, તો ભગવાન એનું ઉદાહરણ આપે છે, પદ્મપત્ર મિવાંબસા. જેમ એક સરોવર છે, એ સરોવરમાં અનેક કમલો છે, એ અનેક કમલો જલમાં જ છે, પણ જલમાં હોવા છતાં પણ જલથી દૂર છે.
જલમાં હોવા છતાં પણ જલથી દૂર છે. એ જ પ્રકારે જીવ પોતાના લૌકિકની અંદર કપટથી જીવે. પિતા થયો પણ હું પિતા જ છું, હું પુત્ર જ છું, હું ફલાણો જ છું, મારું આ જ નામ છે ને મારી આ જ ઓળખાણ છે. આને અવિદ્યાના અધ્યાસ કહેવાય. આ પ્રકારના અધ્યાસ અર્થાત ભ્રમમાં ન રહી હું શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીનો સેવક vaishnav છું, શ્રી ઠાકોરજીનો દાસ છું. આ પરિચયને અંતઃકરણમાં રાખી અને એના સર્વ લૌકિક કાર્યો અને વૈદિક કાર્યો કરવા જોઈએ. તો અહીંયા તો કપટ આવ્યું, તો સહજતા ક્યાં કરવી? વ્યક્તિ ઘરની બહાર નીકળે તો ઘરની બહાર નીકળતા એ એના જે તમારા તરફથી જે કપટની મેં વ્યાખ્યા કરી હતી એ પ્રકારના કપટથી જીવે. પણ એક સ્થાન એવું હોય ઘર, કે ઘરમાં આવે એટલે એની ઓરિજિન, એની જે એની વાસ્તવિકતા છે એના અનુરૂપ જીવે. ક્રોધ કરવો હોય તો કરી જ દે, કંઈ પણ મનમાં વિચાર આવતો હોય બોલી જ દે, પણ બહાર નહીં બોલી શકે. જે પ્રકારની સહજતા આપણે ઘરમાં કરીએ છીએ એવી પ્રકારની સહજતા જીવનમાં, આચરણમાં, આચારમાં એ વૈષ્ણવતામાં હોવી જોઈએ અને કપટ આપણા લૌકિક વૈદિકની અંદર હોવું જોઈએ. આ એક વૈષ્ણવનું સ્વરૂપ છે. અને એ વૈષ્ણવો માટે શ્રી ઠાકોરજીની કૃપાને પ્રાપ્ત કરવા માટેના અવશ્યમ ભાવી જે સાધનો છે એ તો થવા જ જોઈએ. ધર્મમ ભજસ્વ સતતમ ત્યજલોક ધર્માન સેવસ્વ સાધુ પુરુષાન જહિ કામ તૃષ્ણામ અન્યસ્ય દોષ ગુણ ચિંતનમાશુ મુક્ત્વા સેવા કથા રસમહો નિતરામ પિબત્વા. સૌથી પહેલા ધર્મમ ભજસ્વ, એક vaishnav
મૂળ આચરણ, એના માટે કહ્યું ધર્મમ ભજસ્વ. સૌથી પહેલા એણે પોતાના સ્વધર્મ પરાયણ થવું જોઈએ. આપણો સ્વધર્મ શું છે? સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ સ્વસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચન. સદા સર્વદા અહર્નિશ આપણે સૌ વ્રજાધીપ શ્રી કૃષ્ણના ભજનમાં તત્પર રહીએ, એમની સેવામાં તત્પર રહીએ. સ્વસ્યાયમેવ ધર્મ, સ્વસ્ય અયમેવ ધર્મ, આ જ આપણો પોતાનો સ્વધર્મ છે. નાન્ય બીજો નથી, ક્વાપી ક્યારે પણ બીજો કોઈ ધર્મ નથી, એકમાત્ર કૃષ્ણ પરાયણતા એ આપણો પરમ ધર્મ છે.